મૂળાક્ષર વિશેની સમજ કેળવે અને તે મૂળાક્ષર પરથી શબ્દો બનાવે, ઓળખે, વાંચે તે માટે આ રીતે સરસ મજાની મૂળાક્ષરની ચકરડી બનાવેલી છે. આ બાજુનો ભાગ આવે, હાથ મૂકે તો એ અ ઉપરથી તેને શબ્દનું વાંચન કરવાનું છે અને આ બાજુનો ભાગ આવે તો અ ઉપરથી તેને શબ્દ બોલવાના છે. તો આ મૂળાક્ષરની ઓળખ અને વાંચન રમતા રમતા કરે તે માટે મૂળાક્ષરની ચકરડી બનાવેલી છે. આ ચકરડી છે તો આ રીતે નૌકા, બેની જોડીમાં એને રમત રમવાની છે. ભારત. એ જ રીતે આ બાજુ સેવ, જે મૂળાક્ષર ઉપર આંગળી મૂકીએ દેવ. આ રીતે રમતા રમતા મજા આવી અને નંબર આપી દીધા છે. તો 11 નંબરની ચકરડી રમી લીધી છે, 9 નંબરની, 5 નંબર, 1 નંબર, આ રીતે ક્રમમાં 4 નંબર. તો આ રીતે સરસ મજાની વેસ્ટ સીડીનો ઉપયોગ બાળકોના શબ્દ ભંડોળના વિકાસ માટે કરવામાં આવેલો છે. આ રીતે જુદી જુદી જો ફળની છે, પછી કટિંગ કરેલા ફળની, પછી વાહનોની છે ચકરડી. પછી એ જ રીતે તમને બતાવું તો અહીંયા પ્રાણીઓ ડીશ ઉપર ચોંટાડી દીધા છે પ્રાણીઓ વિશે મૌખિક અભિવ્યક્તિ માટે. તો આ રીતે વેસ્ટ ચકરડીનો ઉપયોગ બાળકોની મૌખિક અભિવ્યક્તિ, વાંચન, લેખન, શબ્દ ભંડોળના વિકાસ માટે રમતા રમતા મૂળાક્ષરની ઓળખ માટે, સમજ માટે આ રીતે સરસ મજાની શબ્દની અને મૂળાક્ષરની ચકરડી બનાવેલી છે.